નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઇસ્કુલની ધોરણ 12ના વિદ્યાર્થીનીઓએ બેંક ઓફ બરોડાની મુલાકાત લીધી. અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઇસ્કુલની ધોરણ 12 કોમર્સની વિદ્યાર્થીનીઓએ બેંકની કાર્યપદ્ધતિથી વાકેફ થાય તે માટે ત્રણ રસ્તા નજીક આવેલ બેંક ઓફ બરોડાની શૈક્ષણિક મુલાકાત લીધી હતી અને બેંક મેનેજર દ્વારા વિદ્યાર્થીનીઓએ બેંકની કાર્યપદ્ધતિ અને સેવાઓ વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઇસ્કુલની ધોરણ 12 કોમર્સની વિદ્યાર્થીનીઓએ નજીકમાં આવેલ બેંક ઓફ બરોડાની શૈક્ષણિક મુલાકાત લીધી હતી. ધોરણ 12 કોમર્સના આવતા વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ વિષયમાં બેંકને લગતા પત્ર વ્યવહારનો બેંક એક પ્રકરણ આવેલું છે, જેને લઈ વિદ્યાર્થીનીઓએ બેંકની કાર્યપદ્ધતિની વાકેફ થાય તે હેતુસર બેંક ઓફ બરોડાની મુલાકાત લીધી હતી. બેંકના મેનેજર ધીરજકુમાર દ્વારા વિદ્યાર્થીનીઓને બેંકનો ઇતિહાસ, પ્રકારો, કાર્યપદ્ધતિ, સેવાઓ અને ઓળખના પુરાવાનું મહત્વ, ઈ-કેવાયસી, એટીએમ સહિતના કાર્યો અંગે વિસ્તૃત માહિતી આપી હતી. સાથે ડિજિટલ હેરેસ, ઓનલાઈન ફ્રોડથી બચવાના ઉપાયો વિશે ઊંડાણપૂર્વક માહિતી આપી હતી. સાથે બેંકના અલગ અલગ વિભાગોની કાર્યપદ્ધતિ અને કર્મચારીઓની કામગીરી વિશે દરેક વિભાગમાં જઈ વિસ્તૃત માહિતી આપી હતી. વિદ્યાર્થીઓએ પણ બેંકની કાર્યપદ્ધતિ વિશે માર્ગદર્શન મેળવી પ્રભાવિત થઈ હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
मीना, और जैसा हमने स्ट्रक्चर बताया था, आप वरिष्ठ प्रबंधक हैं, सीनियर मैनेजर हैं और इस शाखा में संयुक्त मैनेजर के तौर पर यहाँ पे पदस्थ हैं, ठीक है? तो आप ऑपरेशन से रिलेटेड।
नमस्कार, मैं धीरज कुमार, बैंक ऑफ बड़ौदा अंकलेश्वर मुख्य शाखा में मुख्य प्रबंधक के तौर पर कार्यरत हूँ। आज हमारी शाखा में एमटीएम गर्ल्स स्कूल की कई छात्राओं ने शैक्षणिक भ्रमण के लिए यहाँ पे भ्रमण किया और उनका जो विषय है बैंकिंग से संबंधित, विशेष तौर पर उनको जानकारी के लिए हमारे शाखा में आए थे। तो इनको बैंकिंग से संबंधित कैसे बैंक में खाता खोलना है, केवाईसी का क्या इम्पोर्टेंस है और बैंक के खाता खोलने के लिए क्या क्या दस्तावेज चाहिए, डिजिटल बैंकिंग यूज़ करते समय किन किन चीज़ों की सावधानी रखनी है, इस तरह की बहुत सारी जानकारी इन बच्चों को दी गई है। और बहुत ही अच्छे बच्चे हैं इस स्कूल के, बहुत ही मेधावी हैं और बहुत ही इन्होंने इंटरेस्ट लेके चीज़ों को सीखा है और हम इनके उज्जवल भविष्य की कामना करते हैं। धन्यवाद।
મારું નામ પટેલ જીયા છે. હું એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરું છું. અમારા ધોરણ 12 કોમર્સમાં એસપી વિષયમાં બેંકને લગતું પ્રકરણ છે. તેથી અમે બેંકમાં મેનેજર શ્રી ધીરજકુમાર સાહેબને તે માટેની જાણકારી લેવા માટે આવ્યા છે અને તેમણે ખૂબ સારી રીતે એમ કેવાયસી ને બેંકમાં કઈ રીતે ખાતું ખોલાવવું એ બધાની જાણકારી આપી છે. એ બદલ શ્રી મેનેજર ધીરજકુમાર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.